હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે મગની દાળમાંથી એકદમ નવી રેસીપી સાંજે જમવામાં જોરદાર આઈડિયા મળી રહે અને વજન ઘટાડી મોટાપાને દૂર કરશે અને ઘરમાં એક પણ શાક નહીં હોય ને ત્યારે તમે આ રેસીપી બનાવીને તૈયાર કરી શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો મગની દાળની એકદમ નવી રેસીપી બનાવવા માટે અહીં મેં ફોતરા વગરની જે મગ મોગર દાળ આવે છે એનો ઉપયોગ કરેલો છે. તમે ફોતરાવાળી મગની દાળ હોય તો તમે એ પણ લઈ શકો છો. તો હવે અહીંયા આ કોરી મગની દાળને આપણે સાઈડમાં કરી દઈશું અને પલાળેલી મગની દાળને આપણે લેવાની છે. તો અહીંયા આ મગદાળ છે એ મેં એક કલાક પહેલાં પલાળેલી હતી. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવી પલળી અને ફૂલી ગઈ છે. આ રીતે હું ચપટીમાં લઈને ચોળું તો આસાનીથી ચોળાય છે, એટલી સરસ પલળી અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો. તો અહીંયા મેં એક નાનો વાટકો ભરીને મગની દાળ પલાળેલી હતી તો ફૂલી અને એકદમ સરસ એવી ડબલ થઈ ગઈ છે. તો હવે આપણે આને બે ત્રણ પાણીથી ધોઈ લેશું અને જે વધારાનું પાણી છે એને આપણે નિતારી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મગની દાળમાંથી મેં વધારાનું બધું પાણી નિતારી લીધેલું છે. હવે તમારે ગમે ત્યારે આ મગની દાળની રેસીપી બનાવવી હોય તો તમારે સાંજે પલાળી દેવાની અથવા તમારે રેસીપી બનાવવાની હોય એના પહેલાં એક કલાક પહેલાં તમે પલાળી દેશો ને એટલે એકદમ સરસ એવી ફૂલી અને ડબલ થઈ જશે. તો જુઓ ફ્રેન્ડ્સ, આવી રીતે તમારા ઘરમાં એક પણ શાક ન હોય અને જો તમારે શાક બનાવવું છે અથવા કોઈ નાસ્તો બનાવવો છે ત્યારે તમે આ રીતે મગની દાળમાંથી બનાવી અને તૈયાર કરી શકો છો. મગની દાળ આપણી હેલ્થ માટે કેટલી બધી ફાયદાકારક છે આપણને બધાને ખબર છે. અને જો તમારે આના બેનિફિટ જાણવા હોય ને તો તમે ગૂગલમાં જઈને પણ સર્ચ કરી શકો છો. તો હવે જુઓ, આજે પલાળેલી મગદાળ છે એને આપણે મિક્સરમાં પીસી લેવાની છે. તો એના માટે જો અહીંયા આપણે એક મિક્સર જાર લેશું અને એની અંદર આપણે મગની દાળ છે એ એડ કરી દેશું. તો અહીંયા મોટું મિક્સર જાર છે એટલે આપણે બધી મગદાળ એકસાથે ઉમેરી દઈશું અને પીસી લેશું. તો અહીંયા બધી મગની દાળ મેં મિક્સર જારની અંદર લઈ લીધી છે અને ત્યાર પછી અહીંયા આપણે વન થર્ડ કપ જેટલું પાણી એડ કરી દઈશું અને હવે આપણે આને ઢાંકણ ઢાંકી એકદમ સરસ રીતે આને પીસી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મેં મગની દાળ એકદમ સરસ રીતે પીસી લીધી છે. તમે એની કન્સિસ્ટન્સી જોઈ શકો છો કે આ રીતની છે. જો એકદમ સરસ એવી સ્મૂથ પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. એની થિકનેસ પણ તમે જોઈ શકો છો કે મેં અત્યારે કઈ રીતની રાખેલી છે. તો બસ હવે આ પેસ્ટને આપણે આમાં આમાં જ રહેવા દઈશું, બીજું વાસણ પણ નથી બગાડવાનું અને આપણે પેસ્ટને સાઈડમાં કરી દઈશું અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે જુઓ, અહીંયા મેં ગેસ ઉપર એક કડાઈમાં પાણી ગરમ થવા માટે રાખી દીધું છે અને એની અંદર આ રીતનું મેં સ્ટેન્ડ રાખેલું છે. હવે આ રીતનું આપણે એની અંદર કાણાવાળું કોઈ પણ વાસણ હોય ને એ આ રીતે આપણે સેટ કરી દઈશું. અને હવે ત્યાર પછી જો અહીંયા આપણે તૈયાર કરેલું જે બેટર છે એ આ રીતે આપણે થોડું થોડું મૂકી દઈશું. તો આ બેટર છે એની કન્સિસ્ટન્સી મેં તમને કીધું હતું કે જાડી રાખવાની છે. તો આ રીતે તમે જાડી રાખશો ને તો આ કાણાવાળું જે વાસણ છે ને એના અંદરથી નીચે નહીં વહી જાય. તો આ રીતે એકદમ સરસ રીતે આપણે સેટ કરી દઈશું.
તો અત્યારે આ બેટર છે એ તમને થોડું પીળું દેખાતું હશે, પણ મેં આની અંદર મીઠું અને હળદર એડ કરેલી છે એટલા માટે. તો જુઓ મિત્રો, આજે હું તમને મગની દાળમાંથી બે નવી રેસીપી બનાવીને બતાવવાની છું, તો વિડીયોને તમે પૂરેપૂરો જોજો. તો બસ અહીંયા તમે જોઈ શકો છો કે મેં એકદમ સરસ રીતે મગની દાળનું જે મિશ્રણ હતું એને આ રીતે સેટ કરી દીધું છે. હવે આપણે આને ઢાંકણ ઢાંકી દઈશું. તો અહીંયા જે વધેલું મિશ્રણ છે એ બધું એકસાથે નહીં સમાય એટલા માટે આપણે બેથી ત્રણ બેચ કરવાની છે. તો પહેલાં સૌથી પહેલાં આપણે જે પહેલી બેચ છે એને આ રીતે આપણે કૂક કરી લેશું, ઢાંકણ ઢાંકી દઈએ. અને હવે આપણે આને દસ મિનિટ પછી ખોલી અને ચેક કરી લેશું. તો જુઓ મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે દસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે આ ઢાંકણ ખોલી અને ચેક કરી લેશું. અને ગેસની ફ્લેમ છે એ આપણે સ્લો કરી દઈશું અને આપણે જોઈ લઈએ, ચેક કરી લઈશું કે આપણો મગની દાળનો નવો નાસ્તો કે પછી રેસીપી છે એ કૂક થઈ ગઈ છે કે નહીં. તો આ રીતે આપણે ઉખાડી લઈશું, ગરમ ન લાગે એનું ધ્યાન રાખીશું. જો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવું એ કૂક થઈ ગયું છે. જો તો બસ હવે આપણે એને નીચે ઉતારી લઈશું અને બીજું રહેલું મિશ્રણ છે એમાંથી પણ આ રેસીપી આપણે બનાવી લઈશું. તો હવે જુઓ, આપણું જે મિશ્રણ છે એ કૂક થાય ત્યાં સુધી આપણે એ જ મિશ્રણમાંથી બીજી રેસીપી પણ બનાવી લેશું. તો એના માટે જો આ રીતનું એક મોટું વાસણ હોય એની અંદર આપણે ખાંડેલું મરચું એટલે કે લસણવાળું મરચું એડ કરી દઈશું અને હાફ ટીસ્પૂન જેટલી આપણે હળદર એડ કરી દઈશું. અને ગેસની ફ્લેમ છે એ અત્યારે આપણે બંધ રાખવાની છે અને ટેસ્ટ અકોર્ડિંગ આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલું અત્યારે આપણે ધાણા જીરું પાવડર એડ કરી દેવાનો છે. અને ત્યાર પછી આપણે માપ મુજબ તેલ ઉમેરી દઈશું. અને અત્યારે અહીંયા મેં ગેસની ફ્લેમ ચાલુ કરી દીધી છે અને આ બધી વસ્તુને એકદમ સરસ રીતે આપણે મિક્સ કરી લેશું. તો જેવી રીતે આપણે લાલ મરચાંની લસણવાળી ચટણી બનાવીએ ને, બસ બિલકુલ એ રીતે આપણે આને કરવાનું છે. તો આને આપણે એકદમ સ્લો ફ્લેમ પર ગરમ કરીશું. મરચું બળી ના જાય ને એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. અને જો અહીંયા તમારે ડુંગળી અને ટમેટાનો વઘાર કરવો હોય ને તો પણ તમે કરી શકો છો. આ રીતે આપણે મરચાંના બધા ગાંગડા છે એ ભાંગી દેવાના છે. થોડાક આ રીતના લાલ મરચાં ઉમેરી દઈશું. જો અહીંયા મરચું છે એ એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. ત્યાર પછી અહીંયા મેં છાશ લીધી છે. તો ખાટી છાશ હતી એટલા માટે મેં છાશ અને પાણી બંને વસ્તુ મિક્સ કરેલું છે, તો એડ કરી દઈશું. અત્યારે મેં એક કપ જેટલું લીધું છે.
તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં શાક બનાવવા માટેનો રસો એકદમ સરસ રીતે રેડી કરી લીધેલો છે. તો બસ હવે આને આપણે બિલકુલ ઉકળવા નથી દેવાનું, આપણે આમાં આગળની તૈયારી કરીશું. તો હવે જુઓ, આની અંદર તમારે આ વડી એડ કરવી હોય ને તો પણ તમે કરી શકો છો અને ડાયરેક્ટ તમે મિશ્રણમાંથી પણ બનાવી શકો છો. પણ આને આપણે રહેવા દેશું અને જે મિશ્રણ છે ને એમાંથી જ આપણે ડાયરેક્ટ આ રસાની અંદર વડી પાડીશું. તો હવે જુઓ, આ રીતે આપણે ચમચીમાં થોડું થોડું મિશ્રણ લેવાનું છે અને આ રીતે આપણે રાખી દઈશું. તો બહુ મોટી મોટી વડી આપણે નથી પાડવાની, જો બહુ મોટી પાડીશું ને તો ચડવામાં પ્રોબ્લેમ પડશે, એટલા માટે એકદમ સરસ એવી નાની નાની આપણે પાડીશું. જો, અને વડી પાડ્યા પછી આપણે સહેજ પણ એને હલાવવાનું નથી, એની જાતે જાતે જ વડી છે એકદમ સરસ એવી કડક થઈ જશે. તો જુઓ મિત્રો, તમે ક્યારેય આ રીતે મગની દાળનું શાક ન બનાવ્યું હોય ને તો એક વખત તમે જરૂરથી બનાવજો. ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી આ શાક બનીને તૈયાર થાય છે. અને મેં એક જ બેટરમાંથી બે નાસ્તા બનાવીને પણ તૈયાર કર્યા છે. એમાં આપણે શાકની પણ જરૂર નહીં પડે અને રોટલીની પણ જરૂર નહીં પડે, એટલો સરસ આપણો નાસ્તો અને આ શાક બનીને તૈયાર થયું છે મિત્રો. હવે તમે અહીંયા જોઈ શકો છો કે જે આપણે વડી પાડેલી હતી એ એકદમ સરસ રીતે જો આ રીતે સેટ થઈ ગઈ છે. તો આ રીતે આપણે હલાવી અને એક વખત આપણે મિક્સ કરી લઈશું. તો જો જેવી રીતે આપણે ચણાના લોટની વડીનું શાક બનાવીને બસ બિલકુલ એ રીતે આ મગની દાળની વડીનું શાક બનીને તૈયાર થયું છે. જો તમે આ શાકને બાજરીના રોટલા, ભાખરી કે પછી રોટલી સાથે ખાઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી એવું લાગે છે. જો એકદમ ભજીયા જેવી વડી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તમે ક્યારેક નોટિસ કર્યું હશે કે ગામડામાં આ રીતે છાશમાં ચણાના લોટનું શાક બનાવીને પણ તૈયાર કરે છે. તો તમે ક્યારે આ રીતનું શાક બનાવીને તૈયાર કર્યું છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો. અને તમે આ વીડિયો ક્યાંથી જુઓ છો ને એ ખાસ કરીને મને કમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. તો બસ હવે આપણે ગેસની ફ્લેમ છે એ બંધ કરી દઈશું અને આ શાકને આપણે એક પ્લેટમાં સર્વ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે તૈયાર છે એકદમ આપણી નવી થાળી, ડિનર માટેનો જોરદાર આઈડિયા. આ થાળીને તમે આવી રીતે પણ સર્વ કરી શકો છો અથવા જો તમારે આની જગ્યાએ રોટલી બનાવવી હોય ને તો તમે રોટલી પણ બનાવી શકો છો. પણ તમે આ રીતે કરશો ને તો રોટલી પણ બનાવવાની જરૂર નહીં પડે, એટલી આ ટેસ્ટી થાળી બનીને તૈયાર થઈ છે. એની સાથે મેં અહીંયા ડુંગળી પણ સર્વ કરેલી છે. તો હવે તમે જોઈ શકો છો કે કેટલી સરસ આપણી આ થાળી દેખાય છે. તો હવે જો તમારે આ રીતે ખાવી હોય ને તો તમે આ રીતે પણ ખાઈ શકો છો. સાંજ માટે જો તમને કશું જ ન સૂઝતું હોય ને તો તમે આ રીતે બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી આ ડિશ બનીને તૈયાર થઈ છે મિત્રો. જો નાસ્તો પણ આવી જશે અને તમારી સબ્જી પણ બનીને તૈયાર થઈ જશે મિત્રો. તો મિત્રો, તમને મારી આજની આ એકદમ નવી રીતે મગની દાળમાંથી રેસીપી બનાવવાની રીત કેવી લાગીને એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજી સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા હું અવનવા વિડીયો લાવું ને મિત્રો, એનું નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thanks for watching. આવજો.